હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છે આતેહણ. તો તમે જોઈ શકો છો મોમાઈમાના મંદિરે આ છે મેન ગેટ મોમાઈમાના મંદિરે જતા પહેલાં. તો ચાલો આપણે દર્શન કરી લઈએ ને. તો મિત્રો, દર્શન કરતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો ને વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટમાં મોમાઈમાનું નામ લખવાનું ના ભૂલતા. તો ચાલો, આ બાજુ તમે જોઈ શકો છો કેટલા લોકો આવી હશે દર્શન કરવા અને આપણે પણ દર્શન કરવા જ આવ્યા છે. તો તમે જોઈ શકો છો અહીંયાનો નજારો એકદમ મસ્ત છે અને અહીંયા બોર્ડ છે જો મોમાઈમાનું નામ લખેલું છે. તો તમે જોઈ શકો છો કેવી આંધળિયું છે બે બાજુને અસર મંદિર છે ને આ બાજુ મેલડીમાનું મંદિર છે. તો સૌથી પહેલાં આપણે મેલડીમાના દર્શન કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત નજારો છે અહીંયાનો. તો ચાલો આપણે હવે જઈએ મોમાઈમાના દર્શન કરવા. તો તમે જોઈ શકો છો અહીંયા ફોટા પાડવા માટે, વિડીયો ઉતારવા માટે ક્યાંથી બધા લોકો આવે છે દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત નજારો છે અહીંયાનો. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. અહીંયા છે મોમાઈમા, જો જય માતાજી, જય મોમાઈમા. તો ચાલો આપણે હવે તમને બહારનો નજારો દેખાડું. તો તમે જોઈ શકો છો આ છે મોમાઈમાના બાજુમાં નજારો, જો કે એકદમ મસ્ત છે. તમે જોઈ શકો છો આ બધા લોકો અહીંયા દર્શન કરવા આવ્યા હતા. તો ચાલો તમને આગળ પણ અમે દેખાડીશું. તમે જોઈ શકો છો આ મંદિર કેવું બહુ મોટું છે. બધા દર્શન કરે છે અને આપણે હવે બહાર આવી ગયા છે. તો આ બહારનો નજારો છે. મિત્રો, તમે પણ અહીંયા દર્શન કરવા આવ્યા હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય મોમાઈમાં, મળશું આપણે બીજા વિડીયોમાં.